Hello, morning. કાશ્મીરમાં પરમ દિવસે જે હુમલો થયો એના પછી ભારત સરકારે ગઈકાલે જે ડિપ્લોમેટિક સ્ટ્રાઇકવાળા પગલાં લીધા છે, એમાંનું એક પગલું જે સૌથી વધારે ચર્ચામાં છે એ છે સિંધુ જળ સંધિ જે છે એના પર ભારતે રોક લગાવી છે ત્યાં સુધી જ્યાં સુધી પાકિસ્તાન આપણને સપોર્ટ ન કરે આતંકવાદને નાથવા માટે completely. That means forever. So શું છે આ સિંધુ જળ કરાર અને કેમ એ આટલો બધો મહત્વનો માનવામાં આવે છે? સો એવું કહેવાય છે કે ભાઈ, પાણી પર રોક લાગી જશે એટલે પાકિસ્તાનનું એગ્રીકલ્ચર આખું એ સિસ્ટમ પડી ભાંગશે, પીવાના પાણી માટે એ લોકો વલખા મારશે, કે પછી એમનું પાવર હાઇડ્રોજન સિસ્ટમ છે એ આખી પડી ભાંગશે ને આ બધું જ. પણ આ બધું ઓવરનાઇટ તો થોડી થાય, નદી વહે છે ને, નદીના પાણીને તમે સડનલી તો કેવી રીતે રોકી શકો? સો બેઝિકલી છ નદીઓની વાત છે આ કરારની અંદર. આ છ નદીઓ બિયાસ, રાવી, સતલજ, સિંધુ, ચિનાબ અને જેલમ. આ ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે હિમાલયમાંથી નીકળીને પાકિસ્તાન તરફ જઈને દરિયાને મળે. સો એમાં બિયાસ, રાવી અને સતલજનું પાણી ભારત વાપરે અને સિંધુ, ચિનાબ અને જેલમનું પાણી પાકિસ્તાન વાપરે, અને એ પાણી પર ના આપણે એને રોકી શકીએ, ના વાપરી શકીએ, ના એના પર બંધ બાંધી શકીએ, ના એને કોઈ બીજી દિશામાં ડાયવર્ટ કરી શકીએ. આવા પ્રકારની કોઈક સંધિ છે. હવે જ્યારે આપણે એના પર રોક લગાવી છે તો આપણને શું શું ફાયદા થશે? કે ઓવરનાઇટ તો આપણે બંધ બાંધી નહીં દઈએ અને પાણી રોકી નહીં દઈએ કે કાલથી એ લોકો વલખા મારવા માંડશે. પાણી હજી વહે જ છે અને વહેશે, પણ આપણે શું શું કરી શકીએ? સો આપણે રેગ્યુલર બેઝિસ પર વોટર ફ્લો ડેટા એમની સાથે શેર કરતા હોઈએ છીએ અકોર્ડિંગ ટુ this સંધિ, જે હવે કમ્પ્લીટલી બંધ કરી દેશું. એનાથી એમને વોટર ફ્લો ક્યાંથી આવે છે, શું થાય છે, કેવી રીતે મેનેજ કરવાનું એ નહીં ખબર પડે. એ નદીઓનું પાણી વાપરવા પર હવે પ્રતિબંધ નથી. સો આપણે તાત્કાલિકની અસરથી એનું પાણી વાપરવાની શરૂઆત કરી શકીશું. એના ઉપર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવા પર હવે પ્રતિબંધ નથી, એટલે આપણે એના પર ચેક ડેમ કે પછી મોટા ડેમ કે પછી એના માટે જળાશયો, પાણી ડાયવર્ટ કરવાનું એ બધું કરી શકીશું. ને આનાથી વધારે ઇમ્પોર્ટન્ટ એક ઓપ્શન જે આપણને મળે છે એ છે રિઝર્વાયર ફ્લશિંગનો. આ રિઝર્વાયર ફ્લશિંગ શું છે? તો બેઝિકલી જળાશયો કે કોઈ પણ વોટર બોડીને સાફ કરવા માટે ખૂબ જોરથી પાણી છોડવામાં આવે, જેનાથી બધી જગ્યા સાફ થઈ જાય, ફ્લશ થઈ જાય. પણ આવું કરવા પર પ્રતિબંધ હતો, કારણ કે જો આપણે આ ત્રણ નદી સિંધુ, ચિનાબ અને જેલમમાં આવું કરીએ ને તો પાકિસ્તાનમાં પૂર આવે, અનકન્ટ્રોલેબલ પાણી થઈ જાય અને ત્યાંનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખરાબ થાય, એ લોકો ઇરિગેશન સિસ્ટમ એમની ભાંગી પડે, ખેતીલાયક જમીન ધોવાઈ જાય, પાણીની અછત ઊભી થાય, આવું બધું જ ત્યાં થઈ શકે. ને આ એક પગલું એવું છે જે આપણે ગમે ત્યારે લઈ શકીએ છીએ. હવે કોઈ રોક નથી, સો હવે આ પગલું પણ લેવાઈ શકે જો એ લોકો આપણને સપોર્ટ ન કરે તો. So this is how it is important and now we are waiting for even harsher steps.